નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પીએમ મોદીએ ગુજરાતની પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસને લીલી ઝંડી આપી. ગુજરાતને તેની અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી ગઈ છે, જેને વડાપ્રધાન મોદીએ સત્યાવીસ સપ્ટેમ્બરે વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી દીધી છે. આ ટ્રેન સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર વચ્ચે સાપ્તાહિક ધોરણ દોડશે, પાંચ રાજ્યોને જોડશે. આ ટ્રેનમાં સીસીટીવી, ચાર્જિંગ પોઈન્ટ અને સુરક્ષાની આધુનિક સુવિધાઓ છે. જો કે ઉદ્ઘાટન સમારોહ દરમિયાન રેલવે સ્ટેશન પર મીડિયા અને ભાજપ કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુનાઇટેડ વે ગરબા ફરીથી વિવાદમાં આવ્યા છે. વડોદરાના જાણીતા યુનાઇટેડ વે ગરબા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. સગીરા પર દુષ્કર્મના આરોપી અને ભૂતપૂર્વ ભાજપ કાર્યકર વિલ્સન સોલંકીનો પત્ની સાથેનો વિડીયો વાયરલ થતાં ચર્ચાઓ ગરમાઈ છે. થોડા દિવસ પહેલા એનઆરઆઈ કપલનો વિડીયો વાયરલ થયો હતો અને હવે બીજો કિસ્સો સામે આવતા ખેલૈયાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગરબા ગ્રાઉન્ડમાં આવા વિડીયો સામે લોકો કડક કાર્યવાહીની માંગ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલમાં ક્યારે નીકળશે પલ્લી? ગાંધીનગરના રૂપાલા ગામે સ્થિત વરદાયીની માતાના મંદિરે પ્રખ્યાત પલ્લી યાત્રા ત્રીસ સપ્ટેમ્બરના રોજ યોજાશે. મંદિરના ટ્રસ્ટી નીતિન પટેલે જણાવ્યું છે કે પલ્લી વહેલી સવારે મંદિરે પરત આવશે. હજારો શ્રદ્ધાળુઓ આ પ્રસંગે હાજરી આપશે અને શ્રદ્ધાપૂર્વક પલ્લી પર ઘીનો અભિષેક કરશે. શ્રદ્ધાળુઓ માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ ધાર્મિક પ્રથા ગામમાં વિશેષ મહત્વ ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએનએલે સ્વદેશી ફોરજી નેટવર્ક લોન્ચ કર્યું છે. પીએમ મોદીએ ઓડિશામાં BSNL four G network launch કર્યું છે, જેમાં અન્ય ઘણા પ્રોજેક્ટનો પણ સમાવેશ થાય છે. બીએસએનએલ ફોરજી નેટવર્ક અઠ્ઠાણું હજાર સાઇટ ઉપર શરૂ કરાયું છે. તેની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે તે સ્વદેશી ટેકનોલોજીથી બનેલું છે અને ભવિષ્યમાં સરળતાથી ફાઇવજીમાં અપગ્રેડ થઈ શકે તેવી રીતે ડિઝાઇન કરાયું છે. લોન્ચ પછી બીએસએનએલે એક્સ ઉપર લખ્યું છે કે તે ફાસ્ટ ઇન્ટરનેટ કરતાં ઝડપી છે અને તે નવી આશા, નવી તકો અને એક નવા ભારતનું નિર્માણ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સફેદ પરિંદે પ્રીમિયમ ગરબા લક્ઝરી ગરબા ઉત્સવનું આયોજન. અમદાવાદમાં આયોજિત સફેદ પરિંદે પ્રીમિયમ ગરબા બે હજાર પચીસ એક વૈભવી ગરબા ઇવેન્ટ છે, જેમાં આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ, મંત્રીઓ અને ફિલ્મ સ્ટાર ભાગ લે છે. એમ્બિશિયસ માટે સફેદ થીમ રાખવામાં આવે છે અને ભાગ લેનારાઓને સફેદ પરંપરાગત વસ્ત્રો પહેરવાના હોય છે. આની ટિકિટ લગભગ બાર હજાર રૂપિયા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાત્રે સાડા ત્રણ વાગ્યાનો વિડીયો છે.
હાલ ગુજરાત સહિત સમગ્ર દેશ નવરાત્રિના તહેવારોની ઉજવણી થઈ રહી છે. રાજ્યમાં ગરબા રમતા વિડીયો અને રીલ્સ વાયરલ થઈ રહી છે. ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબાનો આનંદ માણતા હોય છે. આવામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક વિડીયો શેર કર્યો છે, જેના કેપ્શનમાં તેમણે લખ્યું છે કે આ વિડીયો સુરતના સવારે સાડા ત્રણ કલાકનો છે. મારા શહેરના લોકો ઓપરેશન સિંદૂર ગરબા રમી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારની મુલાકાતે આવેલા અમિત શાહે અરરિયામાં કાર્યકરોને માલિક કહીને સંબોધિત કર્યા. તેમણે કહ્યું કે ભાજપનો વિજય નેતાઓ પર નહીં પણ કાર્યકરો પર નિર્ભર છે. આ વખતે એનડીએ એક તૃતીયાંશ બહુમતી મેળવવી જોઈએ અને ઘૂસણખોરોને બહાર કાઢવા જોઈએ. આ ચૂંટણી બિહારને પૂરથી મુક્ત કરાવવા વિશે છે અને આ વખતે બિહારમાં ચાર દિવાળી હશે. રામનું પુનઃ આગમન, આજીવિકા સહાય, જીએસટી મુક્તિ અને એનડીએનો જંગી વિજય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબા પર હિંડોળે ચડ્યું રાજકોટનું યુવાધન. નવરાત્રિના પાંચમા દિવસે રાજકોટમાં ખેલૈયાઓનો ઉત્સાહ સાતમા આસમાને જોવા મળ્યો. કાલાવાડ રોડની હોટલ સિઝન્સ ખાતે એમજીએમ દ્વારા આયોજિત વ્હાઇટ થીમ ગરબામાં આશરે દસ હજાર ખેલૈયાઓએ માત્ર ગુજરાતી ગરબા, લોકગીતો અને માતાજીના ગીતો પર ઝૂમીને સંસ્કૃતિનો રંગ ઓગાળી દીધો છે. ઓરે રંગીલા તારા રંગે અને તારા ફળિયામાં પગ નહીં મેલું જેવા ગીતોએ જુસ્સો ઉમેર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર ક્રાઇમ પાંચ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા નાગરિકોને પરત કરાયા છે. ગુજરાત પોલીસ દ્વારા એક મોટા આંતરરાષ્ટ્રીય સાયબર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં આઠસો ને ચાર કરોડના ફ્રોડનો પર્દાફાશ થયો છે. આ કાર્યવાહીથી પાંચ પોઈન્ટ એકાવન કરોડ નાગરિકોને પરત કરવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે સાયબર ગુનેગારો પાતાળમાં પણ છુપાયા હશે તો શોધી કાઢીશું. ગુજરાત પોલીસે પરસેવાની કમાણી લૂંટતા સાયબર ઠગો પર કડક કાર્યવાહી કરી છે અને આ સાયબર ગુનાઓ સામે જંગ પણ છેડી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પાર્ટી પ્લોટ ખેલૈયાઓથી ઉભરાઈ ગયું. અમદાવાદમાં એસજી હાઈવે પર આવેલા મોટાભાગના પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન થાય છે, જેમાં ખેલૈયાઓ ઉત્સાહ સાથે ભાગ લે છે. પ્રવેશ માટે લાંબી લાઈનો અને ગરબા ઉત્સવને કારણે ભારે ટ્રાફિક જામ જોવા મળે છે. ખાસ કરીને ઇસ્કોન બ્રિજ પાર કરતા જ લોકોને ચાલીસ મિનિટ સુધી સમય લાગે છે. ગરબા દરમિયાન થાક લાગતા ખેલૈયાઓ સ્ટારબક્સની કોફી, પિઝા અને અન્ય નાસ્તાની મજા પણ માણતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ આપી અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યની પ્રથમ અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી દીધી છે. સુરતથી ઓડિશાના બ્રહ્મપુર જતી આ ટ્રેન તાપી જિલ્લામાં રોકાણ કરશે, જેના કારણે તાપી જિલ્લામાં વસતા ઓડિશાવાસીઓમાં આનંદની લહેર જોવા મળી છે. નવી ટ્રેન સાથે પ્રવાસ આરામદાયક અને સરળ બનશે. ખાસ કરીને મજૂર વર્ગ માટે આ મોટી રાહત નીવડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો I love Mohammad versus I love Mahadev.
અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવ પોસ્ટરોને લઈને તંગદિલીનો માહોલ સર્જાયો છે. બંને ધર્મના સમર્થકો દ્વારા જવાબમાં પોસ્ટરો લગાવવામાં આવતા વાતાવરણ તંગ બન્યું છે. આ ઘટનાને લઈને પોલીસે તમામ વિવાદાસ્પદ પોસ્ટરો તત્કાલ દૂર કર્યા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. બંને સમુદાયના આગેવાનો સાથે બેઠક યોજીને શાંતિ જાળવવાની અપીલ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.